હિનાબેન છે.
કઈ જગ્યાએ તમે આ વ્યવસાય કરો છો?
અમે આ બરોડા નાકે ધંધો કરીએ છીએ અને અહીંયા રહેવાસી મારા વરાછામાં જ છે. હું હું બાણુંની સાલથી અહીંયા બેસું છું.
કેટલા વર્ષથી વ્યવસાય કરો છો? અ, શું વ્યવસાય કરો છો? શું વ્યવસાય?
રૂમાલ, ગંજી, ચડી, રૂમાલ, મોજા બધું વેચીએ છીએ.
ગઈકાલે શું ઘટના બની?
કાલે અમે કુમાર કાનાણી સાહેબ પાસે ગયા હતા. એણે અમને એમ કીધું કે હવે મારું કાંઈ નહીં ચાલે, અધિકારી પાસે જાઓ, મેયર પાસે જાઓ. આટલા વર્ષ તમને કુમાર કાનાણી સાહેબે અમને સપોર્ટ આપ્યો છે, પણ હવે એના ઉપર એ શું હશે ખબર નહીં. તો કાલે અમને એને ના પાડી દીધી કે તમે અહીંયા નહીં બેસવાનું, હવે હવે મારું કાંઈ ચાલશે નહીં એમ કે.
ગઈકાલે શું ઘટના બની? સાહેબ જોડે તમારી કઈ ચીમકી?
એટલે હું જ્યારે મારો દિવાળીમાં માલ પકડાઈ ગયો હતો ને, મારો હું હતી નહીં, હું બહાર ગઈ હતી. મારો છોકરો અહીંયા બેઠો છે. મારા છોકરાને પગમાં સરિયા છે, માથામાં ટાંકા છે, માથું આખું ફાટી ગયું હતું. એક્સિડન્ટ વાળો છોકરો છે, એના મગજમાં યાદાશત ઓછી રહે છે. તો એનો માલ અમારે ભટ્ટ સાહેબ વાંહે દોડીને લઈ ગયા હતા. મને કે મમ્મી માલ લઈ ગયા, તો હું દિવાળી ટાણે છોડવા ગઈ કે સાહેબ મારો માલ આપી દ્યો, કારણ કે અમે ગરીબ માણસ છીએ, હું તમારી માની ઉંમરની છું, મારો માલ આપી દો. તો ભટ્ટ સાહેબ એમ કે મારી માને એક જ બૈરી, મારા બાપની એક જ બૈરી છે, બીજી બૈરી કરવી નથી. મેં તમારા બાપની બૈરી નથી હું થવા માંગતી. અમે રોડ પર એટલા વર્ષ પાંત્રીસ વર્ષ બે છીએ, તો કોઈ અમારી સામું નજરથી નથી જોયું. મારી જવાનીથી ઘર પણ અહીંયા ગયું છે, પણ અમે એવા ધંધા કરવા વાળા નથી.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારો છોકરો છે, મારી વહુ છે અને બે છોકરીઓ છે. અમને એમ થાય કે અમે ભણાવીએ, પણ પૈસા ક્યાંથી ગણે? મારો છોકરીએ પંચાણું ટકા લીધા હતા દસમા ધોરણમાં.
તમારી માંગ શું છે?
બસ અમને એમ છે, બસ અહીં અમને બરોડા નાકે થોડી થોડી જગ્યા આપો. હું એ જ માગું છું ભટ્ટ સાહેબને, હું એટલું કહું છું, પાછળ નહીં દોડો. મારી જેવી ડોહી આટલી ઉંમરની દોડી દોડીને ભાગે, એ સમય એની માં હોય, પૈસાવાળા દીકરાની માં દોડતી હોય તો હું બધાને લાગે નહીં, મારા દીકરાને લાગે છે. અમે ગરીબ છીએ એટલે ક્યાં જઈએ, કોણ અમારું સાંભળે છે?
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.